ભાજપનું એક પણ નેતા સોગંદ નામ કંઈ એક જિંદગીમાં એણે ખોટું નથી કર્યું ભાજપનું એક પણ નેતા એવું કે અમે દબાણ નથી કહ્યા કે આપણે પાંચસો દબાણું કાઢીશું મંત્રીઓના દબાણો છે મારી પાસે લિસ્ટ છે તો જાઓ અને કમિશ્નરને કહીશું કમિશનરને એવું કહેશું આપણે એવું હશે તો હું આવીશ કે તારા તારામાં ત્રેવડો તો આવે હું તને દેખાડું ભાજપના નેતાનું તોર બતાવ ચાલતા કેમ ભાઈ ગરીબ ઉપર તમે ચડી બસો છો બીજું મારા ધર્મ ગુરુઓને આપણાને કેવું છે આપણા ધર્મગુરુ અહીંયા આવે ને ચાહે નહીં તમારા કહેવાથી અમે મતદાન કર્યું છે ભાજપને તમારે અહીંયા ફરીથી મકાન ઉભા કરાવડાવી દેવા પડશે આ તમારી ભરત છે અને તમે જો ભાજપ ને ન કહી શકતા તો આજથી જાહેર માં કહો કે ભાજપ થી અમે છેડો પાડીએ પછી અમે બેઠા છીએ ને ધર્મગુરુઓને હું એમ કહેવા માંગુ છું કે આપણે હિન્દુવાદી છીએ તમે છો ને અમે છીએ આપણે બધા તૈયાર પણ આપણી સમાજને અત્યારે છબી ખરડાઈ રહી છે કે આ લોકો ઉપરથી એવા ઇનપુટ છે કે હિન્દુ મુસ્લિમ મુસ્લિમોને રાખે છે આ લોકો વિધર્મને રાખે છે સાહેબ એટલે આ છબી ખરડા છે એટલે ધર્મ ગુઢવે આમો ઇન્ટરસેપ્ટ કરવું પડશે અને અમને આ છેલી કક્ષાના અમને તો ગણી લીધા અમે આ કઈ રીતનું અમે સહન કરી શકીએ સાહેબ કેમ કે બે बाजूના છે બતાવવાના ન ચાહવાના સાહેબ કેમ કે જે નેતાઓ આક્ષેપ કરી રહ્યા છે ઉપરથી કે ભાઈ આ લોકો ખરી મુસ્લિમોને વિધર્મને આ રાખે છે તો સાહેબ નેતાગીરી ઉચ્ચ કક્ષાની નેતાગીરી સાહેબ દિલ્હીમાં ઉચ્ચ નેતાઓ જે છે ભાજપના એ લગભગ વિધર્મીઓના વેવાય છે લગભગ આ ઓન રેકોર્ડ વાત બધાને ખબર છે બરાબર તો પછી આ કઈ રીતનું અમે શું હિન્દુ મુસ્લિમ અમે સાથે આ તો પછી તમારી એકતા કઈ રીતની પ્રજાસત્તાક દિન કઈ રીતે ઉજવી તો પછી આ કઈ રીતનું આપણું શક્ય જ બને સાહેબ એટલે તમે એ મુદ્દો ઉડાડીને અમારો આ ડિમોલેશન કરી દીધું આ ગેર વ્યાખ્યા પણ ઈ છે ભાજપની ચાલ છે સમજો તમે બહુ આમાં આમાં એવું છે કે એક સમગ્ર માલધારી ગુજરાતમાં કેટલો હશે જ આપણો બહુ મોટો સમાજ મોટો સમાજ છે બરાબર છે ચારણ બડવાર રબારી આહીર આ બહુ મોટો સમાજ છે ગઢવી બરાબર હવે એ માલધારીઓને બીજા માલધારીઓને એમ કે કીધું મુસ્લિમો ને ભાડે આપતા એટલે એમ કરી અને બીજા લોકોને એટલે હું એમ કહું છું કે આજે એટલે આ આજે પીપર પાન કરન તો હસદ કુપરી આ મુજવીતી તુજબુ છે જ્યારે મારા ઉપર છેડતી દારૂનું કીધું ત્યારે મેં બધાને કીધું તું કે હવે જાગો અને ત્યારે બધા માલધારીઓ મારા માટે નથી કાંઈ ફેર નથી પડતો આજે તમને ફેરની પણ સમજી લેજો પણ સવાલ એ છે કાલે તમારા ઉપર આવશે

જસ લેવાની તમારી અત્યારે મારી આપણી પાસે સત્તા નથી આપણે જોતોય નથી જસ લેવાની તાકાત અને પૂરો તમારા સન્માન કરીશું મુખ્યમંત્રી અહીંથી મકાન બનાવી દે હું જાહેરમાં મુખ્યમંત્રીનું ઈશુદાન ગઢવી સન્માન કરશે તમારામાં એક ઓગણીસો બાવન થી છે યાર તમે કઈ રીતે તોડી શકો આ મુદ્દો આપણે વિધાનસભામાં પણ ઉઠાવીશું એનો જવાબ માંગીશું સવાલ એ છે કે ત્રણ રીતે આપણે લડવું પડશે કાયદાકીય લડવું પડશે એક સામાજિક રીતે લડવું પડશે અનેક રાજકીય પરિપ્રેક્ષમાં લડવું પડશે ત્રણે ત્રણ રાજકીય પરિપ્રેક્ષમાં એટલા માટે કે જેટલા પણ આપણે ભાજપના કે કોંગ્રેસના આપના નેતા છે ને બધાને ફોન કરવાના કે તમે કોની જોડે છો ભાઈ બરાબર છે બરાબર આજે રાજ્યસભાનો સાંસદ બનાવી દીધું તમને એટલે ભાઈ તમારે મૂકી દેવાનો સમાજને તમે સમાજને ભાઈ વહીવટ કરી લેશો જેટલા પણ નેતાઓ છે ભાજપ કોંગ્રેસ આમ આદમી પાર્ટીના એને ક્લિયર કરવું પડશે કોની જોડે છે સમાજ જોડે છે કે દલાલી કરવી છે અને આપણો મુદ્દો એ છે કે આજે અહીંયા પડ્યા જો અહીંયા મજબૂતાઈથી વિરોધ ન થયો હું દિલ્હી હતો મારી પાસે ઘણી વખત આવી ગયા હતા બરાબર છે મેં એવું કીધું હતું હું દિલ્હીથી આવતાની સાથે હું કાલે જ આવ્યો છું દિલ્હીથી રાત્રે અને મેં એવું જ કીધું હું કાલે પહોંચું છું સવાલ અહીંનો એકનો નથી જો ભાજપ અહીંયા ચાખી ગયું લોહી ચાખી ગયું ને આપણે ખબર પડી કે માલધારીઓ ધમાલા છે તો આ ભાજપ પણ એક પણ જગ્યાએ માલધારીઓ રહેવા નહીં દે એ ગીરમાંથી કાઢશે બડામાંથી કાઢશે

કે આજે એક માલધારીનો સમાજનો પડ્યો છે આપણે સાઇન કેમ્પેન ચલાવ આગળ ગુજરાતમાં અંકિત કિરણભાઈ મહેશભાઈ તમે બધા કે માલધારીઓ જેટલા પણ છે સોગન ખાય તમામ માલધારી બરાબર બરાબર સોગન નામ કરે કે માલધારીઓ માલધારીઓ સાથે સરકાર સાથે એક વખત સાહેબ લાખ સાઇન થઈને અને લાખ લોકો એ નક્કી કર્યું કે હું સો મત ફેરવી નાખીશ અહીંયા ફરીથી ભૂપેન્દ્ર પટેલ મકાન બનાવ આવશે તાકાત મતદાનની છે

તો તમને ખબર છે અમને તો કદાચ અભણ હતા અને અમને ખ્યાલ નથી તો તમે અહીંયા અમને રોડ રસ્તા સ્ટ્રીટ લાઇટ પાણી ગટરની સુવિધાઓ કરોડોના બજેટે કેમ ફાળવી ઓગણીસો એસીથી અત્યાર સુધી એ તમારી ભૂલ નથી અમને એ વખત જગાડવા હતા કે ભાઈ તમારામ નથી આવતું તમારો રોડ અલગ છે તો અમે એ રીતના એગ્રી થઈ જતો અમારા મકાનો બની ગયા ચાલીસ ચાલીસ પચાસ પચાસ વર્ષ અહીં થઈ ગયા અમારી પેઢીઓ અહીં વીતી ગઈ હવે તમે એમ કહો કે આ બધું ખોલીને આપી દો અને અમે હા અમે તો રજૂઆત બી કરેલી કે વેચાણથી અમે લઈશું પણ તમે અમને આપો કે ટોકન ભાવે આપતા હોય તો અમને તો રાહત દરે ના આપો તો કરીશું પણ અમને જ્યાં છીએ તો અમારા બધા બાળકો પરિવાર અમારા કુટુંબો મૂકવા ક્યાં પણ અમારું ક્યાંય સાંભળ્યું નથી અને રાતોરાત તગલખી અને તાનાશાહી નિર્ણય લઈને અમને બેઘર કરી દેવામાં આવ્યા છે બીજી વસ્તુ એ છે બીજી વસ્તુ જે કાયદાકીય રીતે હું આપણે સમજાવું કે એક તો એ આવી રીતે રાતોરાત તોડી ન શકે બીજું કે અત્યાર સુધી જેટલા જેટલા ડિમોલેશન ભાજપે કહી રહ્યા છે વિકાસના નામે એ પછી જમીન કોને ફાડી ઉદ્યોગપતિ પતિને તમે ભાડો છો તમે હેતુ ક્યાં કરો છો બીજું કે તમે મીઠાના ઉદ્યોગ માટે તમે તમારા ભાજપના નેતાઓ હજારો એકર જમીન લઈ લીધી મફત તમામ એ તમારા બાપની છે અમારા ગૌચરો લઈને બધા તમે બાર બારો વહીવટ કરો વહીવટ કરીને બિલ્ડિંગમાં બની ગઈ છે સાહેબ વડોદરામાં આપેલું છે હમણાં પૂરા એમ બધું સ્થિતિ સર્જાય એ બધું શું હતું અને એ બધું કાયદેસર બની જાય પાંચ કરોડ ચોરસ મીટર ગૌચરની જમીન ગુજરાત સરકારને મળતી નથી તો એમાં આપણે તમામ ગામ તમામ તાલુકા તમામ જિલ્લાથી લોકોને જોડો અને મેસ સુધી અને કેમ્પેન ચલાવીશું અને કેમ્પેન તરીકે લેશું જરૂર પડે પણ કરીશું હું આવીશ

કેટલા ભાજપના નેતાઓએ ગૌચરની જમીન પચાવી પાડી છે કમલમ છે એ ભાજપના મંત્રી પૂર્વ મંત્રીએ લખીને આપ્યું જુનાગઢ કમલમ ગૌચરની જમીન ઉપર છે એને કેમ તોડ્યું નથી બરોબર છે કે નહીં તમે કમલમ બનો છો એમાં વાંધો નથી પણ અમારા ગરીબોના મધ્યમના માલદારીઓના જે મકાનો ઝૂંપડાઓ છે એને તમે તોડો છો એટલે સરાસર અન્યાય નહીં અંગ્રેજ સરકારની પણ હિંમત આટલી નહોતી એટલી હિંમત ભાજપે કરી છે તો આપણે કેમ્પેન કરીશું સરકાર વિરુદ્ધ અને જો સરકાર હું એમ કહું છું કે આ પોલિટિકલી કેમ્પેન નહીં હોય આ સામાજિક કેમ્પેન હશે ફરીથી સરકાર અહીંયા આવીને આપણે મકાન બનાવી દેશે આજ સરકારનું આપણે સન્માન કરીશું અને હું આવીશ કોઈ વખત કર પણ તમારામાં જસ લેવાની તાકાત હોય છે બીજું કે આ જ વિધાનસભામાં મેં પૂછીશું તમે ઉદ્યોગપતિઓને કેટલી જમીન આપશે ઉદ્યોગપતિને જમીન આપી ઉદ્યોગપતિઓ શું કર્યું એ તુફે કરીને અત્યારે ઉદ્યોગપતિઓ જમીન વેચી રહ્યા છે ચેરિટી કમિશનર પાસેથી આપણે કાઢીશું ગોતરની જમીન અત્યાર સુધી દબાણ કરી છે એ દબાણ ભાજપના નેતાઓ કરી છે કેમ ખાલી નથી વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડપરાહી જાન